જાજો, આજો આજો આજો, હવીડો હવીડો હવીડો. આ છે થોડોક મોટો છે ઓલા કરતા. ઓલા વાઘલે ભાઈ નાના હતા. હવે છે કે નહીં, યોગા સહી હોગા. હવે તો સિંહ પણ યોગા કરવા મળે, તો તમારે શેની વાર છે? હળો હળો ખાન ભાઈ.
ભાગી નહીં જાય.
જય શ્રી રામ, બધાને સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો કેમ છે બધા, એકદમ મજામાં ને? તો અત્યારે હું આવી ગયો છું જુનાગઢ, અને હું અહીં કેવી રીતે પહોંચ્યો એનો ખબર હોય તો આનો આગલો વીડિયો જોયો હોય તમને બધાને ખબર પડી જશે. અત્યારે હું ઊભો છું સક્કરબાગ, અને સક્કરબાગની ટિકિટની વાત કરીએ ને તો પર પર્સન ચાલીસ રૂપિયા છે. અને ફિલહાલ અત્યારે ગેટની બહાર જ ઊભા છીએ, અને હું, ઠાકોર અને આ મેરી એ બધા હમણાં આવ્યા છે ટ્રેનમાંથી. તો અત્યારે આજ તમને સક્કરબાગ બતાવીશ, તો વગર મોડું કરે જઈએ અંદર. તો let's go. ચાલો બધા મિત્રો તૈયાર, અમે તૈયાર.
This is a ticket.
ચાલીસ રૂપિયા પર પર્સન. તો let's go. હા હા, નવા નવા બ્લોગર. મિત્રો, અંદર એન્ટ્રી મારતા છે ને બહુ જ ખૂબસૂરત નજારો. આ ફાઉન્ટેન પણ હમણાં નવું બનાવ્યું, પહેલા હતું નહીં. બાકી કલર કામ કર્યું છે ને એકદમ ચમકાવી દીધું છે. હવે તમને દેખાય છે ને આ બગલા બહુ જબરદસ્ત છે. વિડીયોમાં કેવા ખબર નહીં પણ છે ને જબરદસ્ત છે. એની સાસ તો જુઓ, હિન્દ મહાસાગરમાં છે ને આ બધા ગુમ થયેલા છે, ડાયરેક્ટ અહીંયા પૂરી દીધા છે.
આ બગલા પૂરતી ધ્યાન દે. સેવન્ટી ડિગ્રી માથું માવડા કે
હે હા, નેવું ડિગ્રી છે ને માથું મવડી નાખે, નેવું degree. Oh my God guys, ધોળા બગલા પછી આવી જાય કાળા બગલા. કેમ પણ રંગબેરંગી બગલા. આ બગલા નહીં, બીજો પગ જો તું ખાલી લેગ પીસ જો, એ એના લેગ પીસ જો તું છે ને જબરદસ્ત. Oh my God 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 God. આ તમને આનું પ્રાણી નામ આવતું હોય તો મને કહેજો, કેમ કે આવો તમે કોઈ દી જોયા જ નથી. શું છે અહીંયા? ઓ my my friend Ganesha, તું રહેના સાથ હંમેશા.
આખ્યું છે ને સાસ તો
ભાઈ સાહેબ આમ જો ગજબ, આમ જો એનું માથું જો ખેલા તું ખાલી જબરદસ્ત છે કે નહીં? આમ જો ભાઈ નાખ્યું આમ જો.
ઓ my goodness.
ઓ કેમેરામાં છે ને કેપ્ચર પણ નથી થતી, એવડી મોટી એની આંખ્યું છે. વાહ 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 વાહ, બાપ રે બાપ, એટલા બધા વર્ષો પછી આવવાના પછી ખબર પડી કે અહીંયા નહીં નવા પ્રાણી પક્ષીઓ આવી ગયા છે. મેરીના નામ આવડતા હતા, પણ એ એકનું નામ હતું સમસો અને બીજાનું નામ તો અમને ખબર નથી.
તમસો એક આવો
કેમ કે અહીંયા પક્ષી બદલાવાની જરૂર છે, કેમ કે બધા ઓલ્ડ થઈ ગયા છે, ગઢા વઢા થઈ ગયા, બધા પીસા ખરી ગયેલા છે, તો બદલાવા જરૂરી છે. તમે બધા છે ને નોર્મલ પોપટ તો જોયા જ છે, પણ આજ તમને બતાવું પહાડી પોપટ. આ લખ્યું છે ને પહાડી પોપટ, તો અહીંયા જ ઉડે. ઓય મોર પહાડી, કેમ જો બાહુબલી?
આ છે પહાડી પોપટ.
નોર્મલ તો નોર્મલમાં હું જોઉં જો ભાઈ લો, નોર્મલ તો બધા જોતા જ આપણે, કાંઈક યુનિક જોવો. ઓહ હા હા હા, ગજબ હો. આ કયું પ્રાણી છે ને એનું નામ મારે વાંચવા જવું પડશે, પણ કેટલું પ્રેમથી ખંજવાળે જોવો તો બહુ જાજા બધા છે હો. પણ નહીં, ઘણા વર્ષો પછી આવે ને ઘણો ખરો બદલાવ છે. આના પીસા હારા છે, આગળ તો પીસા ખરી ગયેલા બધા હતા. આ મિની કાળિયાર, અરે અરે પણ જય હો, કેટલા બધા જો.
હીરા બેટે
મેરીને પૂછી દેવું અંદર. હે અકેલા અંદર જવું છે?
એવું છે બધું. આ જો હરખું છે
હે અંદર જવું તારે બોલ. આપણા ભાઈઓ છે આ બધા, જો આપણા આ બધા ભાઈઓ છે આપણા, જોઈ લો હગાવાલા છે આ બધા આપણા.
કાકા દાદાના
મેં બધા મીંદડા વડ વાંગણા એવું ઘણું જોયું છે. આજ તમને બતાડું જંગલી બિલાડી. નોર્મલ હાથી તો બધા જોતા જ હોય, પણ એકવાર જોવો તમે આને કહેવાય કેમ પણ એકદમ આળહા ભરેલી છે, આળહુડી. એક જો અહીંયા પડ્યું ઊંધા કાંઈ. ઓ my God guys, આવી ગયો છે દીપડો. આનો ભરોસો કોઈ કરવાનો જ નહીં છે ને, એકદમ આળહુડો ઊંધા કાન પીડ્યો હતો. જાજો આજો આજો આજો, હવીડો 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 હેલો હે પોઝ આવ્યો, પોઝ આવ્યો, પોઝ
ફોટો પાડે એનો ફોટો પાડ.
પોઝ દીધો તો. હાલ મારા વીરા, હાલી જા બે ડગલા.
અલે
હાલ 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 મારા વીરા,
ઝોલા ખાય,
હાલી જાવ. હવે વીરિયા.
ઝોલા ખાય. કેમ ભાઈ હવારમાં નાસ્તો નથી કર્યો?
તો દીપડાએ તો આવડું કાંઈ કામ કર્યું નહીં, તો કાંઈ વાંધો નહીં. દીપડાએ કામ ન કર્યું હોય તો કોઈ પ્રોબ્લેમ નથી. પણ આ જોઈ લો વાઘજીભાઈ છે ને, હરિયાળીમાં એકદમ બેઠા બેઠા ખડ ખાય છે. લ્યો, ખાવાની વાત કરી રાખી તો આરામમાં વયો ગયો. I don't about this is your attitude. Sorry, મારી લેંગ્વેજ બહુ ખરાબ છે, ઇંગ્લિશ નથી આવડતું મને. એ હવે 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 વાઘલેને બહુ મહેનત કરી, પણ વાઘલે હવીળો નથી, હવીળો જ નહીં. કાંઈ નહીં, આગળ બીજા બે વાઘ છે, આપણે એને જોઈએ કેમ થાય છે. બાકી ભાઈ સાહેબ પબ્લિક જો, એકવાર પબ્લિક જોવો તમે. આ છે ને થોડોક મોટો છે ઓલા કરતા. ઓલા વાઘલે ભાઈ નાના હતા. અહીંયા ત્રણ છે, પણ એકની મધ્ય એક છે ને આમ આડીને હુઈ જશે. છી, ચાલો આગળ વધી આવે. ઓ ભાઈ સાહેબ, સિંહ તો જુઓ એકદમ બેહોશ હાલતમાં પડ્યા છે. ખંજોળવાનો વાત નથી, હલતાય નથી. બહુ બદતર હાલત છે, કેમ કે છે ને ગ્રાઉન્ડમાં ગારો બહુ થઈ ગયો છે, વરસાદ પડે ને એટલા માટે. જોવો તો બે અહીંયા હુતા છે, એક અહીંયા સાઈડમાં હૂતો છે, એ બતાવું, પણ આ તો હવળતા જ નથી. કેમ પણ બરોબર ફોકસ નથી કરતો કેમેરો, આગળ જાળી મારી છે ને બ્લર થઈ જાય છે. સિંહ જોવો પણ અહીંયા મજાની લાઈફ, મજાની લાઈફ, ખાવા પીવો અને ઊંધે કાંઈ થવાનું. આવા સિંહ પહેલી વાર જોયો મેં. હવે છે કે નહીં, યોગા સહી હોગા. હવે તો સિંહ પણ યોગા કરવા મળે, તો તમારે શેની વાર છે? યોગા ચાલુ કરો, યોગા સહી હોગા.
વાહ વાહ, મારો વીરો નવા નવા યોગા કરે છે. વાહ, શાબાશ. સક્કરબાગમાં એક બીજી પણ સુવિધા છે, જો તમારે હાલી ન જવું હોય ને તો મૂંગી ગાડી હેઠળ પણ જાય છે, તો ટિકિટ લઈને એમાં પણ તમે સફર કરી શકો છો. બાકી અમારા જલાભાઈ છે ને, આજ અમારે એને જોઈન થઈ ગયા છે, એ પણ મસ્ત મસ્ત વીડિયો બનાવે છે. તો ભાઈની ચેનલને ચેકઆઉટ કરી એકવાર યાર, એ પણ મસ્ત વીડિયો બનાવે છે.
આપણી ચેનલનું નામ છે જયપાલ પીઆર, સબસ્ક્રાઇબ કરો જાઓ ફટાફટ.
વાહ વાહ વાહ. આને કહેવાય રાખોડી આફ્રિકી પોપટ. પોપટ બહુ દૂર છે, પણ અહીંથી દેખાય ને તો થાય. લાલ લાલ દેખાય ને લાલ, એનું નામ કાંક કેવું છે ખબર છે? કાકુ ટુવા ગેલોરીટા એવું કાંક નામ છે. દરિયો કોકા ટુવા ગેલોરીટા એવું કાંક નામ છે આ ભાઈનું. પોપટ બહુ એટલે બહુ ઝાઝા છે, જેટલા કવર કરીને એટલા ઓછા છે. પોપટનો લંચ ચાલે છે, બે હપી હપીને છે ને બેનું ભાણું ચાલુ છે. કેમ પણ જબરદસ્ત. તો પોપટ પૂરા થઈ ગયા અને આવી ગયા છે મુર્ઘા. તો જોવો તેને બ્લેક કલરના મુર્ઘા, કલરે કલરના મુર્ઘા, અને અહીંયા લેબા મુરગી છે. અત્યારે સુધી જોયા હતા આપણે બધા નોર્મલ પોપટ, પોપટી, મુર્ઘા, મુરગી, પણ હવે આવી ગયું છે એકદમ તાકાત વાળો પોપટ. આને કહેવાય તાકાત વાળો પોપટ. જોઈ લો ગજબ. આ કાસ મેલો છે ને એમાં બરોબર દેખાતો નથી, અને આમાં જાળે આડી આવજો.
પૂરા લુસે ઉગા અંદરથી ખરાબ છે.
ઓય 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 લઢેશ
ક્લિપ
દેખાય છે ને મોર.
તો કેવો મસ્ત કડા કરીને એવી એ મોર નાસે છે,
વાહ ભાઈ વાહ, જાળી આડી આવે નકર છે ને ક્લિપ બહુ મસ્ત આવે, જબરદસ્ત.
કેવો જોરદાર કડા કરે છે.
હો હો ભાઈ સાહેબ, ભાઈ નામ છે માલાબાર છિલોત્રો. ગમે સોઇલ નાખે, એની સાંસ જ એવડી મોટી છે, દેખાય છે ને? જો લાકડું કાપે જો. માલાબાર શિલોત્રો, શિલોત્રો માલાબાર. ઓ my God, કાંગુ કંગુ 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 કંગુ. બધા જનાવર માંદા પડી જશે એકદમ. આને કહેવાય ઝીબ્રા ક્રોસિંગ. આપણે રોડે હોય ને ઓલી પટ્ટીયું, અહીંયા પણ છે. હવે આવી ગયા છે બારા સિંગા. કહેવાય બારા સિંગા, પણ આની મતલબ બાર સિંગ હોય નહીં. દેખાય છે ને? એકે એકે સિંગ જ નથી. બારા સિંગા નામ છે પણ સિંગ નથી. હિપોપોટેમસ તો એકવાર, ખતરનાક ભાઈ, ખતરનાક,
આમો આમો ઈશારો કર્યો ના રે ના,
બહુ જબરદસ્ત છે. આગળ બહાર નીકળે ફુવારો કાઢે ને નાકમાં તો બકે લ્યો. મોટો પાડો છે, મોટો પાડો. એ આજ શિકારી નજરે કાતિલ અદાએ હસીના પસીના આ ગયા. This is American bully. આપણે ઓલી બુલ ફાઇટ જોઈ હોય ને તો તમને ખબર હોય, મોટા હેવી તોડા જેવા બુલ. કેમ જો બીજું બોલી બોલી પેટ બુલ, પેટ બુલની આ અપગ્રેડ જાત છે, અપગ્રેડેડ સાંઢ. આને કહેવાય ધોળી બકરી, સિંગ વાળી બકરી હશે ને, સિંગ વાળી બકરી.
આનું નામ તો મારે જાણવું પડશે, આગળ બોર્ડ માર્યું જોઈ લો પહેલા, પછી નામ જણાવું. બાકી આપણી માટે તો વ્હાઈટ બકરી જે લીલું લીલું ખડ ખાય છે. ઓ ભાઈ સાહેબ, વાંદરા જો તને એકદમ લીવરો લીવર. હવે એ બધા રમતના મૂડમાં છે. જો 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 જો, અરે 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 અરે, કુર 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 કુર.
મુઠ્ઠી ભરે આમ જો તો
હળો હળો ખાન ભાઈ,
ભાગી નહીં જાય એમ.
હજી બે જણા હજી એક લઈ લે.
ખુશ ખુશ ડન.
આમ જા ગેંગસ્ટર યાર, તેરા ગેંગસ્ટર સુપરસ્ટાર હે, હીરો મેરા, બેવફા તેરા યાર હે. જરાક ગાય જરાક જંગલના તૈયાર શિકારી. ભાઈ સાહેબ, એકવાર ખાલી શીળો તો જો, આપણે બધા જોયા છે, પણ આવડા આવડા શીળા કેવડા નાના નાના આવે ને દડા જેવા. આ બધા અપડેટ મારેલા શીળા છે હું બે હજાર પચીસના, બહુ હેવી. અને અહીંયા જો આખી ગુફા ભરી છે, કેટલા બધા બેઠા અંદર, એક બે ત્રણ ચાર પાંચ. જો આવીડો શીલો છે ભાઈ, શીલો. ગરમી એટલી બધી છે ને કે રહેવાતું નથી. અવડું મોટું ગાર્ડન છે, ગાર્ડનમાં ખાલી વાંદરા બેઠા હતા, એ જ હોય સીધા નીકળી જાય બારા. કે ગરમીનું તાપમાન તો બહુ જબરદસ્ત અને પસીના પસીના થઈ ગયા. અને આવી ગયો સીધો બહારનો ગેટ. લો જી લો, મેં તો ફાઇનલી સક્કરબાગની બહાર વી આવ્યા છીએ અને આજે ટાઈમ થઈ ગયો છે ઓલમોસ્ટ બપોરના દોઢ. તો હવે આ વીડિયો અહીંયા પૂરો કર્યું છે. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે છે ને હાવ ફ્રીમાં છે, તો લાઈક અને સબસ્ક્રાઇબ કરી દો યાર. તો મળીએ કાલે એક નવા વીડિયો સાથે. તો જય માતાજી, thank you for watching, bye.